અંદર છેલ્લા 2 દિવસથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અરવલ્લી જિલ્લાના વિવિધ ડેમોની અંદર પાણીની ભરપૂર આવક જોવા મળી રહી છે. બીજી તરફ દ્રશ્યની અંદર બતાવવા માંગીશ કે જે પ્રકારે અરવલ્લી જિલ્લાની અંદર 2 દિવસ જે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેના કારણે આજે પણ વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. અને ખાસ કરીને અરવલ્લી જિલ્લાની અંદર જે માજુમ, મેશ્વો, વૈડી, વાત્રક સહિતના જે ડેમો આવેલા છે, એ ડેમોની અંદર પાણીની ભરપૂર આવક જોવા મળી રહી છે. હાલ પણ અરવલ્લી જિલ્લાની અંદર વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને સિઝનની અંદર વાત કરવામાં આવે તો મેશ્વો જળાશય જે 100% સંપૂર્ણપણે ભરાઈ ચૂક્યો છે, જ્યારે વૈડી ડેમ પણ સંપૂર્ણ 100% ભરાઈ ચૂક્યો છે. હાલ ગઈકાલની વાત કરવામાં આવે તો જે પ્રકારે વરસાદના કારણે જે મેશ્વો જળાશય છે, એ જળાશયની અંદર પણ પાણીની ભરપૂર આવક જોવા મળી હતી અને બીજી તરફ માજુમ ડેમની અંદર પણ પાણીની ભરપૂર આવક જોવા મળી હતી. ત્યારે જે પ્રકારે ગઈકાલે સાંજના સમયે જે વરસાદી પાણીની આવકના કારણે માજુમ નદીના 9 જેટલા દરવાજા ખોલવામાં આવ્યા હતા અને પાણી છોડવામાં આવ્યું હતું. ત્યારે કહી શકાય કે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, ત્યારે આગાહીના પગલે અરવલ્લી જિલ્લાની અંદર હજુ પણ વરસાદ વરસે તેવી શક્યતા સેવાઈ રહી છે. Hitendra Patel, Newz Room, Aravalli.